ધોરાજી નગરપાલિકા સંચાલિત કે.ઓ.શાહ કોલેજ ખાતે ગુજરાતી કવિતાના કવિ કૃષ્ણ દવેનો કાર્યક્રમ સમારંભ યોજાયો હતો, જેમાં બહોળી સંખ્યામાં શ્રોતાઓ ઉમટી પડ્યા હતા. કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર સૌજી રોકડે શબ્દોથી સ્વાગત કરી અને કવિ પરિચય આપ્યા બાદ ધોરાજી સામાજિક ક્ષેત્રે સેવા આપતા જે એમ વિરાણી, ઠાકર સાહેબ રાજુભાઈ એરડા, હિરાણીભાઈ સહિત અગ્રણીઓએ કવિ પુષ્પગુચ્છ આપી સ્વાગત કર્યું હતું. હકડે ઠઠ્ઠ ભરાયેલા હોલમાં કવિએ બાળ કાવ્યો, ગઝલો, વાર્તા અને તેમના સુપ્રસિદ્ધ કાવ્યો રજૂ કરતા શ્રોતાઓ મંત્રમુગ્ધ બન્યા હતા. કવિએ પોતાના સુપ્રસિદ્ધ કાવ્યોમાં "આપણે તો આવળ બાવળની જાત", "વાસલડી ડોટ કોમ" અને વ્યંગ કાવ્યો રજૂ કરતા સમગ્ર હોલ તાળીઓના ગડગડાટથી ગુંજી ઉઠ્યો હતો. આ તકે કાવ્ય સમારંભને ધોરાજીના શ્રોતાઓએ કાવ્ય સમારંભને મન ભરીને માણ્યો હતો.
ભરપૂર નીકળે અને વરસે, જેની ઉપર વરસે, પળભરમાં તો ન્યાલ કરી દે અને કેવળ માલા માલ કરી દે. આ છત છોડી નીકળો, નીકળો, આ પથ્થર દૂર હટાવો, મારી સાથે આવો, મારી સાથે આવો. આપણે તો આપણામાં ફરીએ કે લેરખીને જોઈ, લેરખીને જોઈ ઘણા મોગલ પીડે ને વળી કોક કહે, બારી તો ખોલો, તે અમને શું ફેર પડે બોલો. અરે સાહેબ, ને મન થયું ઉગ્યા તો ઉગ્યા. આપણે ક્યાં મારીને કરગરવા ગયા હતા? આપણે ક્યાં મારીને કરગરવા ગયા હતા? અરે કોચ લગી પૂગ્યા તો પૂગ્યા. હવે ડાળી ઉપર ઝૂમે છે આખું આકાશ, એમાં પોપટ વહે કે વળી હોલો, એના અમને શું ફેર પડે બોલો.
એના પરિવારને, એના મા બાપને, એના પિતાને એને થતી હોય એની વાત એની અંદર એ ભણીને મૂકે છે લોકકવિ. એક આવ્યો તો પરદેશી પોપટો, બેની બેઠા હતા માંડવા હે, ધુતારો ધૂતી ગયો. આ જ વાતને જો કેવી રીતે ઉર્ધ્વગામી બનાવે છે બીજો કવિ. કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો, મમતા રૂવે જેમ વેડુમાં વીરલો ફૂટી ગયો. કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો, લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો, કવિ દાદ એ જોતો રહ્યો. જાન ગઈ જાણે જાન લઈ નિજ માંડવો સૂનો થયો. જાન ગઈ નિજ જાન લઈ, કેવી રીતે વાતને એને મૂકી કે મારી દીકરીની જાન જે આવી હતી જાન ગઈ, પણ મારો આ.
નમસ્કાર મિત્રો, હું કવિ કૃષ્ણ દવે આજે તમારા ધોરાજીમાં કે.ઓ.શાહ કોલેજમાં કાવ્યપાઠ માટે આવ્યો હતો. મારા મિત્ર રોકડ સાહેબ છે, એમણે સરસ મજાનું આયોજન કર્યું અને અહીંની કોલેજમાં અને ગામના વડીલો એ બધાની સાથે કવિતાની આપલે કરીને ખૂબ મને મજા પડી. એટલે ધોરાજી હંમેશા મારા માટે યાદગાર રહ્યું છે. આ હું લગભગ ત્રીજી ચોથી વખત ધોરાજીમાં આવ્યો છું. તો ધોરાજીને હું ખાસ કહીશ કે હવે જ્યારે હું ધોરાજીમાં પાછો આવું ફરીવાર તો સરસ મજાના રોડ રસ્તા એ બધું હોય અને ધોરાજીમાં જે રીતે દેશ વિકસી રહ્યો છે એ રીતે ધોરાજી પણ વિકસે એવી હું આશા રાખું છું.